ઘરની પાછળ શાકભાજીની ખેતી. આ ગિલોડા છે, ટિંડોળા, આ ચોળી, આ છે પાપડી, વાલોડ પાપડી, ચપટી પાપડી, ભીંડા, ગવારસિંગ, ગવાર, મરચાં, તીખા મરચાં છે. એકાદ મોગરો તમને દેખાશે નીચે. અને પાછી ચોળી, ચોળી બધી બહુ છે. અળવીના પાના, પત્તરવેલિયા, આ અમેરિકન છે, કાળી દાંડીવાળા નહીં, કાળી દાંડીવાળા થોડાક દેખાશે, એટલા બધા મોટા નથી થયા. જો પાણીમાં પાણી ટપકતું દેખાશે, ટપક પદ્ધતિથી. પાછો મોગરો આવ્યો. રીંગણ, આ શોભાનો છોડ છે. પછી અહીંયા મરચાં નો એક લોંગ શોટ લઈએ, દેખાશે તમને. આ છે ફુદીનો. પછી કઢી લીમડો, મરચાં, પછી દૂધીનો વેલો છે, આલુ બુખારાના ઝાડ પર ચડાવ્યો છે. પછી અહીંથી તમને દેખાશે પાછી પાપડી છે, વાલોડ પાપડી. એની પાછળ ધતુરાનો છોડ છે કુંડામાં, અને મનીવેલ, અને પાછળ તમને બીજા કુંડામાં દેખાશે ડમરો. તો આ છે આપણી વાડી.